પાલનપુર ખાતે આવેલ બેંક ઓફ ઇન્ડિયાના એકસો ને અઢાર વર્ષ પૂર્ણ થયા છે અને એકસો ને ઓગણીસમાં વર્ષમાં મંગળ પ્રવેશ કરી દીધું છે, જેના પગલે ગ્રાહકો માટે મિની રિટેલ બેન્કિંગ સેન્ટર જે ગાંધીનગર છે તેની શાખાનું પણ રિબિન કાપીને ખુલ્લી મૂકવામાં આવી છે, જેમાં home loan, car loan, education loan, retail કામ પાલનપુર હાઈવે બેંક ઓફ ઇન્ડિયા ખાતે થશે. મિની રિટેલ બેન્કિંગ માટે જે ગાંધીનગર જવું પડતું હતું તે હવે પાલનપુર ખાતે થઈ જશે. તે ઓફિસનું લોનનું કામ પણ ઝડપથી થશે. આ પ્રસંગે general manager Manish Fulara, R B C in-charge P K Sinha, chief manager Mehak Bhatnagar, Palanpur R B C હેડ નીલિમા તથા સિનિયર મેનેજર માર્કેટિંગ પાલનપુર રાહુલસિંહ તથા કેશિયર જિગ્નેશભાઈ પાલનપુર બ્રાન્ચ સ્ટાફના સાથે ઉપસ્થિત રહ્યા હતા અને કેક કાપીને એકસો અઢાર વર્ષ પૂર્ણ થયાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગની મહત્વની વાત એ છે કે બેંક ઓફ ઇન્ડિયાને સો વર્ષથી પણ વધુ સમય થયા છે.